નમસ્કાર. આપણે રોજિંદા જીવનમાં કેટલી બધી સંખ્યાઓ વાપરીએ છીએ, નહીં? 1, 2, 3, 0. આંકડાઓ વગર તો આપણું કામ જ ન ચાલે. પણ ક્યારેય વિચાર્યું છે કે આ સંખ્યાઓ આવી ક્યાંથી? ચાલો, આજે આપણે સંખ્યાઓની આ જ અદ્ભુત દુનિયામાં એક મજેદાર સફર પર નીકળીએ. તો સવાલ એ છે કે આટલા બધા અલગ અલગ પ્રકારની સંખ્યાઓની જરૂર શું પડી? કોઈ કહે પ્રાકૃતિક, કોઈ કહે પૂર્ણ, તો કોઈ કહે પૂર્ણાંક. આટલા બધા નામો કેમ? ચાલો ને સાથે મળીને આ ગૂંચ ઉકેલીએ અને જોઈએ કે આખી વાત છે શું.
તો કોઈ પણ કહાનીની જેમ આપણી આ સફરની શરૂઆત પણ થશે એકદમ શરૂઆતથી. એ સમયથી જ્યારે માણસે પહેલીવાર વસ્તુઓ ગણવાનું શરૂ કર્યું અને ત્યાંથી જ જન્મ થયો સૌથી પહેલી, સૌથી મૂળભૂત સંખ્યાઓનો. અને એ સંખ્યાઓ એટલે પ્રાકૃતિક સંખ્યાઓ, એકદમ સાદું અને સરળ. આ એ જ સંખ્યાઓ છે જેનો ઉપયોગ આપણે કુદરતી રીતે, એટલે કે સ્વાભાવિક રીતે ગણતરી માટે કરીએ છીએ. જેમ કે એક સફરજન, બે પક્ષીઓ, ત્રણ પર્વતો. કહી શકાય કે આ ગણિતના સૌથી પહેલા ઓજારો હતા.
ગણિતની ભાષામાં કહીએ તો આ પ્રાકૃતિક સંખ્યાઓના સમૂહને એન્ડ વડે દર્શાવાય છે. એ શરૂ થાય છે 1, 2, 3થી અને બસ ચાલ્યા જ કરે છે અનંત સુધી. પણ એક વાત ખાસ યાદ રાખવા જેવી છે, આમાં શૂન્ય એટલે કે ઝીરો નથી આવતો. શરૂઆત હંમેશા અને હંમેશા એકથી જ થાય છે.
હવે આપણી આ સફરમાં એક જબરદસ્ત વળાંક આવે છે. એક એવી શોધ જેણે ગણિતને હંમેશા માટે બદલી નાખ્યું. એ શોધ હતી કંઈ નહીંને દર્શાવવા માટેની એક સંખ્યા, અને એ હતી શૂન્ય. જેવો આ શૂન્ય પ્રાકૃતિક સંખ્યાઓના પરિવારમાં જોડાયો કે તરત જ આપણી પાસે સંખ્યાઓનો એક નવો જ સમૂહ તૈયાર થઈ ગયો.
તો આ બંનેમાં ફરક શું? બહુ જ સીધો સાધો. પ્રાકૃતિક સંખ્યાઓ શરૂ થાય એકથી અને પૂર્ણ સંખ્યાઓ શરૂ થાય ઝીરોથી. બસ આટલો જ ફરક.
દેખાવમાં ભલે આ એક નાનકડો ફેરફાર લાગે, પણ માની લો આ એક શૂન્યના આવવાથી ગણિતની દુનિયામાં તો જાણે ક્રાંતિ આવી ગઈ.
સરસ. તો ચાલો હવે સફરમાં હજી આગળ વધીએ. અત્યાર સુધી આપણે શૂન્ય અને એનાથી મોટી સંખ્યાઓની વાત કરી, પણ એ સંખ્યાઓનું શું જે શૂન્યથી પણ નાની હોય? અહીંથી જ એન્ટ્રી થાય છે ઋણ સંખ્યાઓની. અને આ નવા મોટા સમૂહને આપણે કહીએ છીએ પૂર્ણાંક સંખ્યાઓ. આ એક એવો પરિવાર છે જેમાં બધી જ ધન સંખ્યાઓ, બધી જ ઋણ સંખ્યાઓ અને વચ્ચે શૂન્ય પણ સામેલ છે. હવે આપણી સંખ્યા રેખા ફક્ત એક દિશામાં નહીં, પણ બંને દિશામાં અનંત સુધી ફેલાઈ ગઈ છે.
આ પૂર્ણાંક સંખ્યાઓના પરિવારને બરાબર સમજીએ તો એમાં ત્રણ મુખ્ય ભાગ છે. એક બાજુ છે ધન પૂર્ણાંકો, જે બીજું કંઈ નહીં પણ આપણી પ્રાકૃતિક સંખ્યાઓ જ છે. બીજી બાજુ છે ઋણ પૂર્ણાંકો અને બરાબર વચ્ચોવચ્ચ છે શૂન્ય, જે કોઈની પણ ટીમમાં નથી, ન તો ધન ન તો ઋણ, એકદમ ન્યુટ્રલ.
પણ સવાલ એ છે કે આ ઋણ સંખ્યાઓની જરૂર પડી જ કેમ? કારણ કે સાચું કહીએ તો વાસ્તવિક દુનિયામાં બધું જ શૂન્યથી ઉપર નથી હોતું. વિચારો, શિયાળામાં તાપમાન માઇનસમાં જતું રહે છે. કોઈના પર દેવું હોય અથવા તો દરિયામાં સપાટીથી નીચેની ઊંડાઈ માપવી હોય, આ બધું બતાવવા માટે ઋણ સંખ્યાઓ વગર તો ચાલે જ નહીં.
ઓકે, તો અત્યાર સુધીમાં આપણે સંખ્યા રેખા પરના મુખ્ય મુખ્ય પોઇન્ટ્સ તો જોઈ લીધા, -2, -1, 0, 1, 2. પણ શું કોઈએ એ નોંધ્યું કે આ પૂર્ણાંકોની વચ્ચે જે ખાલી જગ્યાઓ છે એનું શું? હવે આપણે એ જ ખાલી જગ્યાઓની અંદર છુપાયેલી અનંત દુનિયાને એક્સપ્લોર કરીશું.
તો આ ખાલી જગ્યાઓ ભરવા માટે મેદાનમાં આવે છે સંમેય સંખ્યાઓ. હવે સંમેય સંખ્યા એટલે શું? બહુ સિમ્પલ. કોઈ પણ સંખ્યા જેને આપણે અપૂર્ણાંકના રૂપમાં, એટલે કે ગણિતની ભાષામાં પી અપોન ક્યુ સ્વરૂપમાં લખી શકીએ, એ સંમેય સંખ્યા છે. બસ એક જ નિયમ છે, નીચે જે ક્યુ છે એ ક્યારેય શૂન્ય ન હોવું જોઈએ. બસ.
ઉદાહરણ જોઈએ તો વધારે સ્પષ્ટ થશે. 1/2 કે 3/4 જેવા અપૂર્ણાંકો તો સંમેય છે જ, એ તો દેખીતું છે. પણ 5 જેવી પૂર્ણાંક સંખ્યાનું શું? એ પણ સંમેય છે. કેમ? કારણ કે 5ને આપણે 5/1 લખી શકીએ છીએ. અને માની લો કે √4 જેવી સંખ્યા હોય તો એનું વર્ગમૂળ થાય 2 અને 2ને પણ આપણે 2/1 લખી શકીએ, તો એ પણ સંમેય સંખ્યા જ કહેવાય.
પણ કહાનીમાં હજી એક ટ્વિસ્ટ છે. ગણિતમાં કેટલીક એવી ભેદી સંખ્યાઓ પણ છે જે આ પી ભાગ્યા ક્યુવાળા નિયમને માનતી જ નથી. એને ગમે તેટલી કોશિશ કરો, એ અપૂર્ણાંકના રૂપમાં લખાતી જ નથી. અને આ જ બળવાખોર સંખ્યાઓને આપણે કહીએ છીએ અસંમેય સંખ્યાઓ.
તો આ બંનેને ઓળખવા કઈ રીતે? એનું રહસ્ય એમના દશાંશ સ્વરૂપમાં છુપાયેલું છે. જો, સંમેય સંખ્યાઓ પોઈન્ટ પછી કાં તો પૂરી થઈ જાય, જેમ કે 0.5, અથવા તો એકની એક પેટર્ન રિપીટ કર્યા કરે, જેમ કે 0.3333. પણ અસંમેય સંખ્યાઓ તો સાવ અલગ જ છે. એ પોઈન્ટ પછી અનંત સુધી ચાલ્યા જ કરે છે, ક્યારેય અટકતી નથી અને ક્યારેય કોઈ પેટર્ન રિપીટ પણ નથી કરતી. પાઈ અને √2 એના સૌથી સારા ઉદાહરણો છે.
ઓકે, તો આપણે સંખ્યા રેખાની તો આખી દુનિયા જોઈ લીધી, પણ સંખ્યાઓને ઓળખવાની બીજી પણ કેટલીક રીતો છે, એમના ખાસ ગુણધર્મોને આધારે. ચાલો ફટાફટ એના પર પણ એક નજર નાખી લઈએ.
જુઓ, આપણી પાસે છે એકી સંખ્યાઓ, જેને બે વડે ભાગી ન શકાય, જેમ કે 1, 3, 5, અને બેકી સંખ્યાઓ, જેને બે વડે પૂરેપૂરી ભાગી શકાય, જેમ કે 2, 4, 6 પછી આવે છે અવિભાજ્ય સંખ્યાઓ, જે ગણિતના સાચા હીરો છે. એમના ફક્ત બે જ અવયવ હોય, એક અને એ સંખ્યા પોતે. અને જે સંખ્યાઓ અવિભાજ્ય નથી એ બધી કહેવાય વિભાજ્ય. સિમ્પલ.
પણ જરા થોભો. એક એવી સંખ્યા છે જે આ ચારમાંથી અવિભાજ્ય કે વિભાજ્ય, આ બંનેમાંથી એક પણ ગ્રુપમાં ફિટ નથી થતી. કોઈ અંદાજ છે કઈ સંખ્યા છે? બરાબર, એ છે નંબર 1.
એક ને એક ખાસ વિશિષ્ટ સંખ્યા ગણવામાં આવે છે. કેમ? કારણ કે નિયમ એવો છે કે અવિભાજ્ય સંખ્યાને બરાબર બે અવયવ હોવા જોઈએ અને વિભાજ્યને બેથી વધારે. પણ એકને તો ફક્ત એક જ અવયવ છે, એ પોતે. એટલે જે ન તો અવિભાજ્ય છે, ન તો વિભાજ્ય. એની લીગ જ અલગ છે.
સારું, તો અત્યાર સુધી આપણે જે અલગ અલગ ટુકડાઓ જોયા, ચાલો હવે એ બધાને જોડીને એક આખું ચિત્ર તૈયાર કરીએ. આપણે આપણી આ સફરના લગભગ છેલ્લા પડાવ પર પહોંચી ગયા છીએ, જ્યાં આપણને મળશે એક સંપૂર્ણ સંખ્યા રેખા.
અને જ્યારે આપણે આ સંમેય અને અસંમેય બધી જ સંખ્યાઓને એક મોટા વાસણમાં ભેગી કરી દઈએ, ત્યારે જે સમૂહ બને છે એને કહેવાય છે વાસ્તવિક સંખ્યાઓ. આ એ સમૂહ છે જે આખી સંખ્યા રેખાને એવી રીતે ભરી દે છે કે હવે એક ટાંકણી જેટલી પણ જગ્યા ખાલી નથી. દરેક પોઈન્ટ પર એક સંખ્યા છે.
તો ચાલો ફટાફટ આખી સફરને રિવાઇન્ડ કરીએ. આપણે શરૂઆત કરી પ્રાકૃતિક સંખ્યાઓથી. એમાં 0 ઉમેર્યો તો બની પૂર્ણ સંખ્યાઓ. પછી ઋણ સંખ્યાઓ ઉમેરીને પૂર્ણાંકનો પરિવાર બન્યો અને છેલ્લે બધી ખાલી જગ્યાઓ સંમેય અને અસંમેય સંખ્યાઓથી ભરી ને આપણે બનાવ્યો વાસ્તવિક સંખ્યાઓનો મહાસાગર. જોયું કેવી રીતે દરેક પગલું એકબીજા પરથી બન્યું છે? આ જ તો ગણિતની સુંદરતા છે.
આપણી આ સફર અહીં પૂરી થાય છે, પણ જતા જતા એક સવાલ મનમાં મૂકીને જાઉં છું. આ જે વાસ્તવિક સંખ્યાઓની રેખા છે, જે આપણને એકદમ સંપૂર્ણ લાગે છે, શું ખરેખર એમાં બધી જ સંખ્યાઓ આવી ગઈ છે? કે પછી આ રેખાની બહાર પણ કોઈ એવી સંખ્યાઓ છે જેની આપણે કલ્પના પણ નથી કરી? વિચારવા જેવો સવાલ છે, નહીં?